મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યું, 4 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જી હા મિત્રો, ગુજરાતમાં આજે સવારથી જ વરસાદની માહોલ છવાયો છે. આજે સવારથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો કેટલાક વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદ થઈ રહ્યો છે. તો આજે સવારે 4 કલાકમાં સુરતમાં ઉમરપાડામાં સૌથી વધુ 14 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના ઉમરપાડામાં આજે સવારે 6થી 8 કલાકમાં 100 એમએમ જેટલો વરસાદ અને 4 ઇંચ, જ્યારે 8થી 10 કલાકમાં 247 એમએમ જેટલો એટલે કે 8.88 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ માહિતી પ્રમાણે આજે સવારે 6થી 10 વાગ્યા સુધીમાં કેટલાક 4 કલાકોમાં ઉમરપાડામાં 13.88 ઇંચ વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, આ સાથે જ ગરુડેશ્વરમાં સવારે 6થી 8 કલાકમાં એટલે કે 2 કલાકમાં 132 એમએમ અને 5.28 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો બીજી બાજુ નેત્રંગમાં 2 કલાકમાં 5.88 ઇંચ વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, હવામાન વિભાગ પાસે મળતી માહિતી પ્રમાણે તિલકવાડામાં 4 કલાકમાં 3.48 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં હવામાન વિભાગ મોસમ વૈજ્ઞાનિક અને પ્રદીપ શર્માએ ગુજરાતના હવામાન અંગે આગાહી આપી છે. તેમણે જણાવ્યું છે કે આજે સવારે 15મી તારીખે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, સુરત, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ જેવામાં યલો એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત વિસ્તારમાં કોઈ એલર્ટ આગાહી નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.